Welcome to food Ganesha. ખૂબ જ હેલ્ધી એવી રાજગરાની આજે આપણે ભાખરી બનાવીશું. તો તેના માટે રાજગરાનો લોટ લીધેલો છે અહીંયા એક વાટકો ભરીને, જેની સામે એટલી જ મેથી લીધેલી છે. બધો જ લોટ ઉમેરી દઈશું માપ પ્રમાણે લીધેલો, જેમાં એક ચમચી જેવા તલ, અજમો હાથથી મસળીને આ રીતે ઉમેરી દઈશું, સિંધવ મીઠું, થોડું લાલ મરચું પાવડર, તેની જગ્યાએ આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો, હળદર અને ચમચી ધાણા જીરું. હળદર ત્રીજા ભાગની ચમચી હતી. બધા મસાલા મિક્સ કરી દઈશું. જ્યારે તમે ડાયટ કરતા હો અથવા તો વજન ઉતારવું હોય અથવા તો પચવામાં હલકી વસ્તુ ખાવી હોય તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો, જે ખાવામાં પૌષ્ટિક છે, સ્વાદિષ્ટ છે અને પચવામાં પણ ખૂબ જ સરળ છે. માપ પ્રમાણે લીધેલી બધી જ મેથી ઉમેરી દઈશું. મેથીની જગ્યાએ તમે પાલક પણ લઈ શકો છો. પાલક કે મેથી કશું જ ના હોય તો કોથમીર પણ તમે લઈ શકો છો, કારણ કે રાજગરા સાથે થોડું આપણે ફાઈબર મળે એવી કોઈક વસ્તુ ઉમેરીએ તો એ વસ્તુ પચવામાં ખૂબ જ હલકી થઈ જાય છે. જેમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું, અથવા તો તમે અડધી ચમચી જેટલું ઘી પણ ઉમેરી શકો છો, પણ ઘી ઉપરથી લગાવવાનું હોય છે એટલે અત્યારે હું દહીં ઉમેરું છું. તેની જગ્યાએ તમે મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો, પનીરના પાણીનો ઉપયોગ કરી શકો છો. જ્યારે આપણે પનીર બનાવેલું હોય અને એનું જે પાણી બચેલું હોય એનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે આ તેલ વગરની રેસીપી કરીએ છીએ એટલે ખાસ વેટ લોસ પર્પઝથી છે, એટલે દહીં અથવા તો પનીરના પાણીનો તમે ઉપયોગ કરજો. હવે થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને જેમ ભાખરીનો લોટ બાંધીએ એ રીતે આપણે કડક લોટ બાંધીશું. જો તમે આ રેસીપી ઉપવા ઉપવાસ માટે બનાવતા હોવ, અગિયારસ કે એવી રીતે, તો મેથીની જગ્યાએ તમે આની અંદર કોથમીર ઉમેરી દેજો અને બાકી બધી સામગ્રી જેમ આપણે આમાં ઉમેરી છે એ જ રીતે. તો તમારે વ્રત ઉપવાસ માટે પણ આ ચાલશે. જરૂર પડે એમ પાણી ઉમેરીને આપણે લોટ બાંધતા જઈશું. લગભગ ત્રીજા ભાગથી પણ ઓછું પાણીનો વપરાશ થાય છે લોટ બાંધવામાં અને ખૂબ જ ઝડપથી લોટ બંધાઈ જાય છે. થોડો મસળી દઈશું જેથી પ્રોપર બાઇન્ડિંગ થઈ જાય એનું. લોટ બંધાઈ ગયો છે. નાનકડો લુવો લઈશું આપણે, જેને આ રીતે આપણે થોડો મોટો કરી દઈશું, કારણ કે એકદમ વેલણ તમે ફેરવશો તો આજુબાજુથી ફાટવા માંડશે.
સાઈડ પર આપણે થોડો રાજગરાનો લોટ રાખીશું, જે આપણે થેપેલો એના પર આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. ફ્લિપ કરીને પાછળ પણ આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે કિનારી ભેગી કરી દઈશું. એકદમ હલકા હાથે આપણે વણીશું, બહુ દાબીને નથી વણવાનું. બે બાજુ લોટ સ્પ્રેડ કરીને વણતા જવાનું અને વચ્ચે એક વખત આ રીતે કિનારી છે એ ભેગી સીલ કરતા જવાનું. ફરીથી આપણે એકદમ આછું આછું વેલણ ફેરવી દઈશું. આ રીતે તમારે જે થિકનેસનું રાખવું હોય એ પ્રમાણે બધી જ ભાખરી વણી લેવાની. બીજી બાજુ તવી પણ એકદમ ગરમ થઈ ગઈ છે. માટીની તવી છે એટલે એકદમ ગરમ થાય એના પછી જ ઉમેરવું અને ગેસની ફ્લેમ થોડી વધારી દીધી છે. એકાદ મિનિટ પછી ફ્લિપ કરી દઈશું, બીજી બાજુ થવા દઈશું. ફરીથી ફ્લિપ કરી દઈશું અને ફૂલ ફ્લેમે નીચેની સાઈડ થવા દઈશું. આ જ રીતે આપણે બંને બાજુ ફ્લિપ કરતા જઈશું અને છેલ્લે કાચું ના રહે તેના માટે આ રીતે બે મિનિટ આપણે ફ્લેમ ઉપર રાખીશું, જેમ આપણે રોટલી શેકતા હોઈએ. આ જ રીતે બધી જ ભાખરી બનાવી દઈશું. આ સિવાય તમે લોખંડની તવી પર શેકીને પણ કરી શકો છો, જે રીતે આપણે ભાખરી શેકતા હોઈએ લોખંડની તવી ઉપર. થોડી કડક અને ક્રિસ્પી થશે તો બહુ જ મજા આવશે ખાવાની. આના ઉપર આપણે થોડું ગરમ ઘી લગાવીને દહીં સાથે ખાઈશું તો બહુ જ હેલ્ધી પણ રહેશે અને પેટ પણ ભરાશે અને બહુ જ સ્વાદિષ્ટ લાગશે. જે તમે સવારે નાસ્તામાં, બપોરે કે રાત્રે તમે લઈ શકો છો. તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને વેઇટ લોસમાં પણ બહુ જ મદદ કરશે. ઘી લગાવી દઈશું થોડું થોડું. તો ગરમ ગરમ રાજગરાની ભાખરી તૈયાર છે મેથી સાથેના કોમ્બિનેશન સાથે, જેની સાથે દહીં સર્વ કર્યું છે. ખરેખર ખૂબ જ સરસ લાગે છે દહીંનું કોમ્બિનેશન. તે સિવાય તમે કોથમીરની ચટણી પણ રાખી શકો છો. ઘી પણ જો તમે વાપરો વેઇટ લોસ માટે તો ગાયનું ઘી જ વાપરજો, એ સૌથી બેસ્ટ રહેશે.